રાજપારડી ખાતે રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાજપારડી ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષ અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. પ્રારંભે મંત્રી જગદીશ વિશ્વકર્મા અને મહાનુભાવોએ રાજપારડી ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા. પરંપરાગત વાદ્ય, સાંસ્કૃતિક નૃત્ય સાથે રેલીમાં જોડાયા. કાર્યક્રમના સ્થળે યાહામોગી માતા અને બિરસા મુંડાનું પરંપરાગત રીતિરિવાજ મુજબ પૂજન અર્ચન કરાયું. આદિવાસી સમાજના પ્રગતિશીલ ખેડૂત, રમતવીર અને અગ્રહરોળના વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર એનાયત કરાયા. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, કલેક્ટર ગૌરાંગ મકવાણા, ડીડીઓ યોગેશ કાપસે, જિલ્લા અગ્રણી પ્રકાશ મોદી, માજી ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા લાલ કિલ્લા પરથી જ્યારે જાહેર કરવામાં આવી કે 100 કરોડના ખર્ચે દેશનું પહેલું એ ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમ એ ગુજરાતને આપ્યું છે. એ માન્ય મોદી સાહેબે લોકલ ફોર વોકલની વાત કરી છે. મારો આદિવાસી ભાઈ કે બહેન એ અહીંયા આગળ કોઈ વસ્તુ બનાવે અને વસ્તુ માત્ર ભરૂચ જિલ્લા પૂરતી સીમિત ના રહે, પણ આ જ વસ્તુ એ આખા દેશમાં વેચાય, આખા રાજ્યમાં વેચાય, એ લોકલ ફોર વોકલ, આખા ભારતની અંદર મારી સ્વદેશી વસ્તુ વેચાય. તમે અહીંયા કદાચ મધ ભેગું કર્યું હશે તો મધને કાચની બોટલમાં પેક કરી અને મોટે મોટી દુકાનોમાં, મોટા મોટા શોપિંગ મોલમાં જાય, એની આવક એ મારા આદિવાસી ભાઈઓ બહેનો થાય, એની ચિંતા એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ કરી રહ્યા છે.